શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ હાલ એસડી મોટરલેન્ડ અને ભાઈ સૂર્યનારાયણજી કંઈક વધારે મહેરબાન થવા લાગ્યા છે. આજકાલ ગરમી બહુ જ વધી રહી છે, એટલે ઓફિસની બહાર નીકળવાની ઈચ્છા નહીં થતી, પણ શું કરીએ યાર, તમને મળ્યા વગર રહેવાતું નથી. હવે આપણે તમારા માટે અને તમારા પરિવાર માટે ભાઈ વિશ્વાસપાત્ર એક વિશ્વાસપાત્ર એક Ertiga ગાડી લઈને આવ્યા છીએ. તમે બી ફરો, તમારો પરિવાર મોટો હોય તો પરિવારને બી ફેરવો, એસીની અંદર ફરો મારા ભાઈઓ. એટલા માટે સારી કન્ડિશનની અંદર સારી એવી ગાડી લઈને આવ્યા છીએ. તો ગાડી જોડે જઈએ એની પહેલાં બે લાઈન વિશે ચર્ચા કરી લઈએ ભાઈ કે ચાય કા કોઈ વક્ત નહીં હોતા, હર વક્ત ચાય કા હોતા હૈ. चाय का कोई वक्त नहीं होता, हर वक्त चाय का होता है, क्योंकि चाय की अपनी ही अदा है, वो भी पीने वाले पर फिदा है. મળીએ ત્યારે ગાડી જોડે જઈને ભાઈ ગાડી જોઈ લઈએ. Ertiga
Ertiga લઈને નીકળ્યા મિત્રો ટ્રાયલ મારવા માટે. Ertiga તો ભાઈ રાવણ છે ભાઈ, તાકાત વાળી દોડે છે. હા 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 હા, ઘટશે નહીં ભાઈ, કઈ ઘટશે નહીં ગાડીની અંદર. ગણતરી બેસતી હોય તો ભાઈ લઈ લેજો Ertiga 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 Ertiga. હા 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 હા, મસ્ત હેડે છે ભાઈ હો ગાડી. ગણતરી બેસતી હોય ને તો લઈ જ લેજો.
પહોંચી ગયા છે ભાઈ Ertiga ગાડી જોડે. તમારી સામે Ertiga ગાડી તમને દેખાઈ રહી છે. બહુ સરસ ટોટલ છે ભાઈ, પાંચ ને પાંચ દસ ને સાત સત્તર ને અઢાર ને ઓગણીસ. આય હાય હાય, મસ્ત ટોટલ છે ભાઈ. ચાર બાજુ ફરીએ, પ્રદક્ષિણા કરીએ. ગાડીની કન્ડિશન બહુ જ સરસ દેખાઈ રહી છે ભાઈ. ઓરિજિનલ ગાડી છે, ચિંતા કરવાની થતી નહીં. ટોપ વેરિયન્ટ છે ઝેડડીઆઈ ભાઈ. મેકવિલની સુવિધા મળશે આની અંદર, અને મેકવિલ હોય ને તો ગાડીનો લુક કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી સારો લાગે, એટલા માટે લોકો મેકવિલ પસંદ કરતા હોઈએ ભાઈ. બાકી ગાડીની કન્ડિશન તમને હું બતાવું છું, ચાર બાજુથી જોઈ લો. ગાડી ખરેખર સારી કન્ડિશનની અંદર છે. તમારે ગણતરી બેસતી હોય તો આવી જજો. બાકી એન્જિન બેન્જિનની ચિંતા કરતા નહીં ભાઈ. એન્જિન બેન્જિનની ચિંતા તમે મારા ભરોસે છોડી દેજો ભાઈ. અહીંથી એક જ વાર નજર નાખશું ને તમને છેતરાવા નહીં દઈએ મારા ભાઈઓ, આપણી ગેરંટી છે તમને. હવે ચાવી અંદર લાગેલી છે, દર્શન કરાવી દઈએ. ચાવી કંઈક આ કન્ડિશનની અંદર આપણને દેખાઈ રહી છે ભાઈ. સેન્ટ્રલ લોકની સુવિધા છે, ઓપન થઈ જશે દરવાજા. દરવાજાની ટ્રીમો એકદમ કડક પડીકા પેક દેખાઈ રહી છે ભાઈ. કોઈ બી જાતના લીટાલૂટી છે નહીં. ચાર પાવર વિન્ડોના બટન મળી જશે અને એક મિરર એડજસ્ટ કરવા માટે બટન અહીંથી તમને એક્સ્ટ્રા ઓર્ડિનરી મળી જશે ભાઈ. આની અંદર છે ને ડેશબોર્ડની અંદર કોઈ બી જાતની ખરાબી મને દેખાતી નથી. ડેશબોર્ડ એકદમ ઓકે છે. ગાડીનો મેં પર્સનલી ટ્રાયલ માર્યો છે, ખરેખર બહુ સારી કન્ડિશનની અંદર દેખાઈ રહી છે. ગાડીના સીટ કવરોની કન્ડિશન કંઈક આવી દેખાઈ રહી છે, એટલે તમારા બદલાય જ છૂટકો છે ભાઈ. ગાડીના સીટ કવર બદલાઈ દેવાના. ગાડીના સીટ કવર બહુ મોંઘા હોતા નહીં. તમારે ગણતરી બેસતી હોય તો કહેજો, આપણા ભાઈબંધના ફેક્ટરી છે ભાઈ સીટ કવર બનાવવાની.
આપણા કોલેજનો ભાઈબંધ છે. હા, તમને ટેપ કંઈક આ રીતે મળી જશે ભાઈબંધ, અને એસી તમને આ રીતે મળી જશે, ગેટનો દંડો કંઈક આ રીતે મળી જશે. અને સૌથી મોટી વાત ગાડીની અંદર એક જ છે કે ભાઈ સ્વયં મહાદેવજી વિરાજમાન છે અહીંયા આગળ, એટલે ગાડીની અંદર કશું ઘટશે નહીં ભાઈ. ગાડીના કિલોમીટર બાણું હજાર છે. પર્સનલી ટ્રાયલ માર્યો, ગાડીની કન્ડિશન બહુ જ સારી મને દેખાઈ રહી છે. પાછળથી જોઈ લઈએ, એકવાર ચર્ચા કરી લઈએ તો પાછળથી સીટોની કન્ડિશન કંઈક તમને આ રીતે જોવા મળશે. પાછળ તમને અહીંયા બેસવા માટે અને એક્સ્ટ્રા ઓર્ડિનરી પાછળ બી બેસવા માટે સીટો મળી જશે. ગાડીની કન્ડિશન સારી છે. ડેકીની ચર્ચા કરવાની આમાં આવતી છે નહીં, એટલા માટે આપણે સીધા બોનેટ ઉપર પહોંચશું મિત્રો. બોનેટની ચર્ચા કરી લઈએ અને પછી આગળ વધશું. ગાડીનું બોનેટ ઓરિજિનલ કન્ડિશનની અંદર છે. ગાડીમાં કોઈ જગ્યાએ એક્સિડન્ટ છે નહીં મિત્રો, બધે બધું ચોખ્ખું છે, એન્જિન કંપની ફિટેડ છે. આગળની ચર્ચા કરીએ આપણે ભાઈ તમારી સામે આવીને. પાવર પિકઅપ એકદમ રેડી છે ગાડીનો.
બે હજાર ને તેર મેન્યુફેક્ચરિંગ અને ચૌદ પાસિંગવાળી Ertiga one owner Z D I white colour ડીઝલની અંદર. આ હા હા, લાજવાબ ગાડી આપણે જોઈ છે ભાઈ. જો ગણતરી બેસતી હોય તો ગાડીનો પર્સનલી મેં ટ્રાયલ મારેલો છે. એકવાર તમારે ગણતરી બેસતી હોય તો ખરેખર ગાડી પર નજર નાખી લેજો. ગાડીની કિંમત ચાર લાખ ને એકાવન હજાર રૂપિયા મૂકી છે. પાંચ દસ હજાર આગા પાછા તમારા માટે જોઈ લેવું ભાઈ. મળીએ ત્યારે વિડીયોની અંદર નવા મળીએ ભાઈ યાર. સબસ્ક્રાઈબ મારા ભાઈઓ ભૂલતા નહીં હો યાર. ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ. મળીએ ત્યારે.